અમદાવાદ સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના બહુ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. crime બ્રાન્ચ સ્કૂલ સામે મોટી કાર્યવાહી કરતા નયન હત્યા કેસમાં સેવન ડે સ્કૂલ સામે ફરિયાદ દાખલ કરી છે. અમદાવાદની સેવન ડે સ્કૂલ સામે crime બ્રાન્ચ મોટી કાર્યવાહી કરશે. સેવન ડે સ્કૂલ સામે ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. સ્કૂલ સામે ફરિયાદ નોંધવા crime બ્રાન્ચે કોર્ટમાં અરજી કરી છે. શાળાની ગંભીર નિષ્કાળજી અને બેદરકારીના લીધે ફરિયાદ નોંધાશે. ઘાયલ વિદ્યાર્થીને સમયસર હોસ્પિટલ નહીં પહોંચવાનો આરોપ સ્કૂલ પર લાગ્યો છે. શાળામાં વારંવાર ગુંડાગર્દી થઈ હોવાનો આરોપ લાગી ચૂક્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને crime બ્રાન્ચે અત્યાર સુધી 15 લોકોના નિવેદન લીધા છે. શાળાના પ્રિન્સિપાલ, સ્ટાફ, સિક્યોરિટી ગાર્ડના પણ નિવેદન લેવાયા છે. સીસીટીવી ફૂટેજમાં પણ મોટો ખુલાસો થયો છે કે વિદ્યાર્થી લોહીલુહાણ હાલતમાં સ્કૂલના પગથિયા પર પડી રહ્યો અને કોઈ મદદે નહીં આવ્યું. સીસીટીવીમાં જોવા મળે છે કે બહારથી ચાલીને સ્કૂલમાં આવી પગથિયા પર વિદ્યાર્થી બેસ્યો હતો. ત્યારે શાળાની બેદરકારીને લઈ રાજકીય નેતાઓએ પણ સખ્ત કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાંભળો ભાજપના ધારાસભ્ય અને વિપક્ષ નેતાઓએ શું કહ્યું.
ब्रांच स्कूल की तरफ से डीईओ का सहकार है और जिसने भी ये किया है उसको तो सज़ा मिलेगी, और अगर स्कूल की इसमें बेदरकारी है तो उसके खिलाफ भी एक्शन ली जाएगी, इतना मैं आश्वासन आपको दे सकती हूँ। स्कूल के खिलाफ भी जो सेक्शन लग, मतलब जो बेदरकारी जो हमारे सामने आई है कि उन्होंने एम्बुलेंस बुलाई नहीं है, जो भी हमारे बीच में सामने आई है चीज़ें, उसके खिलाफ स्कूल प्रशासन के खिलाफ crime ब्रांच ने सख्त कार्रवाई की है। और जैसा आपने जो जिसने ये किया है कृत्य, वो भी अभी कस्टडी में है, आप लोग जानते ही हैं, और कहीं भी कोई चूक नहीं होगी ये मैं कह सकती हूँ। और gujarat राज्य सरकार, राज्य के मुख्यमंत्री साहब, यहाँ के विस्तार के धारासभ्य श्री अमूल भाई भट्ट जी, खास करके उन्होंने दिल्ली में भी बात की है, आईसीएसई बोर्ड है तो उसके खिलाफ भी क्या एक्शन ले सकते हैं उसके लिए वो मेहनत भी कर रहे हैं, और मुझे पूरा विश्वास है सरकार पे कि न्याय होकर रहेगा।
આ સ્કૂલ આઈસીએસઈ બોર્ડની સ્કૂલ છે, એટલે આના પર જે કંઈ શિક્ષણને લગતા પગલાં લેવા હોય તે દિલ્હીથી લેવા પડે, એટલે ત્યાંના સંપર્કમાં પણ અમે અને સરકાર છીએ. અમે લોકોએ તમારા માધ્યમથી અને અત્યારે વાલીને વિનંતી કરી છે કે તમે લોકો આવી અને તમારી જે કંઈ ફરિયાદો છે એ તમે સરકાર પાસે, ડીઓ પાસે, હું અને અમારા નરોડાના ધારાસભ્ય પાયલબેન જવાના છીએ, તો તમે રજૂ કરશો તો એના આધારે આપણે કોઈક એક્શન લઈ કરી શકીશું, કારણ કે કાયદામાં કોઈ આધાર પુરાવા વગર આપણે કાયદાકીય કાર્યવાહી કરી શકતા નથી. દિલ્હીમાં રજૂઆત એવી કરી છે કે જ્યારે આઈસીએસઈ બોર્ડનું હોય અને એની gujarat બોર્ડની મર્યાદા હોય છે એના ઉપર એક્શન લેવાની, ત્યારે શું થઈ શકે? ત્યાંથી પણ એ લોકોએ પ્રાથમિક તહેવાલને આધારે એમ કીધું છે કે જો વાલીના અને જે છોકરાઓ ત્યાં ભણે છે એ લોકોની ફરિયાદના પુરાવા મળશે તો ચોક્કસ તપાસ કરીને એક્શન લેવામાં આવશે.
છું કે જે કસૂરવાર છે, ગુનેગાર છે, તેમાં કડકમાં કડક સજા થાય. મને જાણવા મુજબ અત્યારે જ માહિતી મારે પોલીસ કમિશનર સાહેબ જોડે વાત થઈ હતી કે આ તમામ જે તપાસ છે crime બ્રાન્ચને સોંપવામાં આવી છે અને crime બ્રાન્ચ, હું સમજુ છું, તટસ્થ રીતે તપાસ કરીને જે પણ ગુનેગાર છે, જે ગુનેગાર છે તેમાં કડકમાં કડક સજા થાય. આવી ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે હું સમજુ છું કે ગુજરાતની 6.5 કરોડની આપણી પ્રજા છે, એ કોઈ પણ સંજોગોના અંદર આવી આવી ઘટનાઓને ચલાવી ના લેવાય. બાળકોની માનસિકતા જે પ્રમાણે અત્યારે જે tv, સોશિયલ મીડિયા કે જે વેબ સિરીઝો જોઈને જે પ્રમાણે માનસિકતા એમની ખરાબ થઈ રહી છે, તેના માટે હું સમજુ છું કે ઘણી બધી જવાબદાર એમના પરિવારના લોકો પણ છે, સોસાયટીના લોકો પણ છે અને સ્કૂલના મેનેજમેન્ટના અંદર પણ કોઈ જગ્યાએ કમી રહી ગઈ હોય તો હું સમજુ છું કે સ્કૂલ મેનેજમેન્ટને પણ એના સામે પણ એક્શન લેવાની જરૂર છે.
અમદાવાદમાં તારીખ 19 ઓગસ્ટ મંગળવારના રોજ ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી મચી હતી, જેમાં નજીવી બાબતે આ બંને વિદ્યાર્થી વચ્ચે બોલાચાલી થઈ હતી. આ નજીવી બાબતમાં ધોરણ 10ના વિદ્યાર્થીએ ધોરણ 10ના સ્ટુડન્ટને છરી મારી દીધી હતી અને વિદ્યાર્થી તડપતો રહ્યો. મણિનગરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં 3 કલાકની સર્જરી ચાલી હતી, પરંતુ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત થઈ ગયું હતું. આ ઘટનાને બહુ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઉલ્લેખનીય છે કે સગીર આરોપી વિદ્યાર્થી શાહઆલમનો રહેવાસી છે. વિદ્યાર્થીની હત્યા બાદ સતત ત્રીજા દિવસે સેવન ડે સ્કૂલ બંધ છે. સેવન ડે સ્કૂલ બહાર આજે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. મણિનગર, ખોખરાની કેટલીક શાળાઓમાં પણ શિક્ષણ કાર્ય બંધ રખાયું છે. આ ઘટનાને લઈને વાલીઓમાં ખૂબ જ આક્રોશ છે. 2 દિવસથી શાળા બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.